પ્રયાગરાજમાં બુધવારે મોડી રાતે 1:30 વાગે નાસભાગ સર્જાઈ, જેમાં 10થી વધુ લોકોના મોત અને 50થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. મહાકુંભમાં કોઈ દુર્ઘટના ના સર્જાય તે માટે ચુસ્ત બંદોબસ્ત કરાયો હતો. તો પછી સવાલ એ છે કે આવું થયું કેવી રીતે? મહાકુંભ શરૂ થયો 13 જાન્યુઆરીએ અને પૂરો થશે 26 ફેબ્રુઆરીએ. આ દરમિયાન અમૃત સ્નાનની કુલ 6 તિથિ છે, જેમાંની એક છે મૌની અમાસ, એટલે કે 29 જાન્યુઆરી. આ દિવસે પવિત્ર સ્નાનનું વિશેષ મહત્વ છે, જેથી કરોડો લોકો મહાકુંભમાં સંગમ સ્થાને પહોંચ્યા હતા. સંગમ એ જ સ્થળ છે જ્યાં કુંભ સ્નાનનું વિશેષ મહત્વ છે. આ સ્થળ તેના આકારના કારણે સંગમ નોઝ તરીકે ઓળખાય છે. એવી માન્યતા છે કે આ સ્થળે યમુના જ નહીં, પૌરાણિક નદી સરસ્વતી પણ ગંગાને મળે છે, એટલે મોટાભાગના સાધુ સંતો પણ અહીંયા જ સ્નાન કરે છે અને શ્રદ્ધાળુઓને પણ અહીંયા જ સ્નાન કરવાની લાલચ હોય છે. હવે સંગમ નોઝ પર એન્ટ્રી અને એક્ઝિટ માટે અલગ રસ્તા નહોતા. લોકો જે રસ્તેથી આવતા હતા તે જ રસ્તે પાછા જતા હતા. આવી સ્થિતિમાં જ્યારે નાસભાગ મચી ત્યારે લોકોને બચવાનો મોકો ના મળ્યો અને તેઓ એકબીજા પર પડતા રહ્યા. મૌની અમાસના અમૃત સ્નાનના કારણે મોટાભાગના ફ્લોટિંગ બ્રિજ બંધ કરી દેવાયા હતા. આના કારણે સંગમ પર કરોડો લોકો એકઠા થયા, જેના લીધે કેટલાક લોકોએ બેરિકેડ્સ કૂદવાનો પ્રયાસ કર્યો અને પડી ગયા. આ જોઈને નાસભાગની અફવા ફેલાઈ અને આ દુર્ઘટના સર્જાઈ. મહાકુંભ જ્યારે પણ યોજાય છે ત્યારે સંગમ સ્થળનો વિસ્તાર વધારવામાં આવે છે. 2019માં અહીં દર કલાકે 50,000 લોકો સ્નાન કરી શકે તેવી રીતે વ્યવસ્થા કરાઈ હતી, જ્યારે આ વર્ષે અહીં દર કલાકે 2 લાખ લોકો સ્નાન કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરાઈ હતી. આ પ્રકારની દુર્ઘટના ના સર્જાય તે માટે જો શ્રદ્ધાળુઓ જાહેર સ્થળે વિવેક બુદ્ધિ વાપરીને શિસ્તમાં રહેશે તો કદાચ તંત્રની વ્યવસ્થામાં કચાશ હશે ને તો પણ આપણા જીવને જોખમ ઓછું રહેશે.